નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં વર્ષમાં એક વખત આ રીતે ક્લિયારું પૂરી દેજો આખો વર્ષ ક્યારે દુઃખ નહીં પડે પ્રિય દર્શક મિત્રો વર્ષમાં એક વખત કીડિયારું પૂરવું જોઈએ એમાં ચૈત્ર મહિનામાં ચૈત્ર માસમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓ પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો પ્રિય ઉત્તમ મહિનો આવે ચૈત્ર કાર્તક અને પાદ્ર માસ હવે એ માસમાં આપણે કિડારું પૂરીએ તો કેવી રીતે પૂરવું જોઈએ ક્યારે પૂરવું જોઈએ કયા સમયે પૂરવું જોઈએ અને ક્યારે ફળ મળે એ વિશે જો આખી કથા માધ્યમથી આપ શ્રવણ કરશો જી તો આપણને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના અનેક રસ્તાઓ મળશે એ પહેલાં વહેલા મિત્રો આપને આ વિડીયો પસંદ આવે તો એક લાઈક અને શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો દર્શક મિત્રો કીડિયારુ પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે ઘણા પુરાણ પુરાણોમાં ઘણા ઉન ઉપનિષોધોમાં ઘણા ઋષિઓ ઘણા સંતો આપણને પોકારી પોકારીને કહે છે કે આ પ્રમાણે કરો ઉપાય પણ આપણે એટલા બધા આળસુ છીએ એક આપણે કહેવત સાંભળીએ છીએ કે પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને જમે છે તો એનો અર્થ એ છે એનો ભાવાર્થ એ છે કે ઈશ્વરે તમને આપેલું છે ઈશ્વરે તમને આપ્યું છે એ અનેક પ્રકારના વિભાજન આપણે કરવા જોઈએ ભગવાને આપણી માટે જ ખાલી નથી આપ્યું પ્રિય દર્શક મિત્રો પણ આપણે આપણામાંથી એવા પશુઓને એવા પંખીઓને આપણે આપવું જોઈએ પડેલામાં પડેલું તો બતાવ્યું છે કે ગાયને કોઈ પણ ગ્રાસ કાઢવો જોઈએ શ્વાન એટલે કૂતરાને પણ આપણે આપવું જોઈએ હવે આપણા પહેલાંના વડવાઓ શું કરતા હતા તે કરતા હતા કે જેથી

આપણે જ છીએ કીડિયારુ પૂરવાનું એટલે જ શાસ્ત્રમાં કીધું છે કે યુધિષ્ઠર મહારાજ પણ કીડિયારુ પૂરી અને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા મહાભારતના અધ્યન્ય આપણે જોવા જઈએ તો દાદા પ્રિસમ એમને પણ બહુ મહાદાન એમને પણ બહુ મહાનતા બતાવી છે સંતો કહે છે છે કે આપણા પુરાણ કહે છે ઉપનિષદો કહે છે કે તમારા જીવનમાં જો તમારા જીવનમાં કોઈ એવો પ્રશ્ન અદભવતો હોય કે જે હોય કે જે તમને તકલીફો કરાવતો હોય છે તો કીડિયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડીને કીડિયારું પૂરો છો ને ત્યારે એ અર્થ રહે છે કે જ્યાં ઈશ્વરની પરમ શક્તિ રહેલી છે કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોય છીએ ઘરની બહાર જુઓ ઘરની અંદર જુઓ આજુબાજુમાં જુઓ કીડીઓ ઉભરે છે અને એક કહેવત છે ઘણા લોકો એમ કહે છે કે જ્યાં કીડિયાર જ્યાં કીડીઓનો વાત છે ત્યાં કીડીઓ ઉભરે છે ત્યાં ધન હશે આ સાંભળ્યું હશે તમે બતાય જ્યાં કીડીઓ રહે છે કીડીઓના આધિન્ય જે કીડીઓથી જેનું દર હોય છે અને જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં આપણે વિચારીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ હશે તો કીડિયારું કેવી રીતે પૂરવું પૂરવાનું છે ક્યારે પૂરવાનું છે અને કયા મહિનામાં પૂરવાનું છે કયા સમયના કયા સમયમાં પૂરવાનું છે તો ચૈત્ર મહિનામાં ઉત્તમ બતાવ્યું છે વાર શ્રેષ્ઠ પ્રતિષ્ઠા બતાવ્યા છે ગુરુવાર મંગળવાર રવિવાર આમ તો ગમે ત્યારે કીડિયારું રોજ પૂરો ને તો સારામાં સારું એવું નથી કે ચૈત્ર મહિનામાં પૂરી દીધું પછી આપણે કીડિયારું ના પૂરી શકીએ કીડિયું તમે કીડીઓને ગમે ત્યારે આપી શકો છો

પડેલામાં પડેલું તો તમારું દેવું ઓછું થાય તમારું શ્રુણ ઓછું થાય કિડું પૂરવાથી તમારું શ્રુણ ધીરે ધીરે કપાતું રહે છે ચોક્કસ વાત છે સવારમાં પૂજા આદિ કર્મો પતાવી તમારું જે નિત્ય કર્મ હોય એ પતાવી દેવું જોઈએ અને જીવનમાં નિત્ય કર્મ હોવું જોઈએ વહ્લા દર્શક મિત્રો જો તમારે સુખી થવું હોય ભગવાનનો રાજીપો વ્યક્ત કરવો હોય જો તમારે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય ત્યારે કંઈક મેળવવું હોય તો નિત્ય નિયમ તમારો જીવનમાં હોવો ખાસ જરૂરી છે નિત્ય પ્રમાણમાં નિત્યક્રમ પતાવ્યા બાદ એક પાત્રમાં લોટ લેવાનો છે પાત્રમાં ઘી લોટની અંદર ઘી સરખા પ્રમાણમાં રાખવાનું છે અંદર તમે ખાંડ નાખી શકો છો ખાંડ નાખી ભેળવી દેવાનું છે અને ત્યાર પછી જે પણ કીડિયાળું તમને દેખાય ક્રિયાઓનો સમૂહ હોય તમને દેખાય જ્યાં વધારે પડતી દેખાય ત્યાં આગળ કીડિયારું પૂરવાનું છે ચોક્કસ ચોકસાજી સમય એવો છે કે સવારમાં નવ વાગ્યા પહેલા આ કીડિયારું પૂરી દેવું પડે નિર્ધારિત સમય એ છે અને કીડિયારું પૂરવાથી ચોક્કસ હું આપણને કહું છું કે આખું વર્ષ તમને સુખની પ્રાપ્તિ થશે દુઃખ નહીં આવે નહીં આવે ચોક્કસ નહીં આવે આવે કારણ કે તમે જે કીડીને અર્પણ કરો છો તે કીડી દ્વારા ભગવાન સૂર્ય નારાયણ દેવને પ્રાપ્ત થાય છે આપણા શાસ્ત્રમાં એ બતાવ્યું છે કે એકવાર ભગવાન સૂર્યની પત્ની એટલે સ્નાદેવી એટલે કે આપણે આપણે જેને રાંધનમાં કહીએ છીએ એકવાર ભગવાન સૂર્યની પત્ની એટલે રાધના દેવી એટલે કે આપણે જેને રાંધનમાં કહીએ છીએ એકવાર ભગવાન સૂર્યનારાયણ વિશ્વની પ્રદક્ષિણા કરી અને ઘરે આવે છે અને પૂજન કરવા બેસે ભગવાન સૂર્યનારાયણને અમીનો ઓળકાર ક્યારે આવે કે જ્યારે તમામ સૃષ્ટિના જીવો એ જમી લીધું હોય અને પછી જ ભગવાન ભોજન લે અને પછી એમનો ઓળકાર આવે એટલે આવે એટલે એકવાર પરીક્ષા કરવા માટે શું કર્યું પરીક્ષા કરવા માટે એક એક ડબરીમાં એક ડબ્બીમાં કીડીને પૂરી દે પૂરી દે છે એ ડબ્બીમાં કીડીને પૂરીને કીડીને શ્વાસ લેવાય એટલું થોડુંક બંધ રાખે છે નીચેથી થોડુંક કીડી ન જઈ શકે એ પ્રમાણમાં આવી આવી અને બહાર ના નીકળી શકે એ પ્રમાણની ડબ્બી લે છે અને એમાં આવા જઈ શકે એટલે કીડીનું મૃત્યુ થાય નહીં હવે બને છે એવું કે ભગવાન સૂર્યનારાયણ સૃષ્ટિનું પરિભ્રમણ કરતાં કરતાં પોતાના સ્થાન ઉપર પાછા આવે છે ઘરે પાછા આવે છે અને પછી ભોજન લે છે તેઓને અમીનો ઓળ અમીનો ઓળકાર આવે છે એટલે રણાદેવી હસવા લાગે છે રાંધણમાં હસે છે દેવી આપ શા માટે આટલું બધું હાસ્ય કરી રહ્યા છો તો કહે છે કે આજે તમારો એક નિયમ તૂટ્યો છે કે તમે વિશ્વના બધા જ જીવોને જમાડી દીધું છે ભગવાન સૂર્યદેવ કહે છે કે હે દેવી જો વિશ્વનો એક જીવ પણ જો કદાચ ભૂખ્યો હોય ને તો મને અમીનો ઓળકાર ના આવે મને પોતાના ભોજનની તૃપિત ના થાય વિશ્વના તમામ જીવોએ જમી લીધું છે ત્યારે રાંધલમાં કહે છે કે હજી એક જીવ બાકી છે જમવામાં સ્વામી હજી એક જીવ બાકી છે તો કહે કોણ અને જો એ જીવ બાકી ભોજનમાં હોય તો મને આટલી બધી ત્રુપતિ ભોજનની ન થાય અને ત્યારે રાંધલમાં બતાવે છે કે આ ડબ્બીમાં છે જ્યાં ડબ્બી ખોલે છે ને તો એક તો એ ડબ્બીમાં એ તિલક કરી અને ચોખા ચોટાડેલા હતા એક ચોખાનો દાણો અંદર પડી ગયો છે એમાં ભગવતીને ખ્યાલ નથી અને એ ચોખાને ચણી રહી છે એ કીડી અને ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે કે દેવી જગતમાં બધાને આપીને પછી જ હું જમું છું એટલે જીવનમાં જેટલું યાદ રાખજો કે કીડિયારું પૂર્વથી સકળ શૃણમાંથી તમે મુક્ત થઈને સફળતા પ્રાપ્ત કરી શકો છો કે કોઈ પણ જગ્યાએ નિષ્ફળતાઓ મળતી મળતી હોય તો પ્રિય દર્શક મિત્રો યુવાન બાળકો અને યુવા તમામ લોકોને આપ આપને હું કહું છું કે કિડયારૂ પૂરતા તમે શીખજો કારણ કે કીડયારુ કીડિયારુ બાદ તમે પૂરી દેજો આપણે જોઈએ છીએ વડવાઓને કહી દઈએ છીએ તમે આ કરી દેજો અમે આવી અમે આવી જઈશું તમે આટલું કરી દેજો ભગવાનનું કામ અમે આવી જઈશું અરે પ્રિય દર્શક મિત્રો આપ જાતે કરો આપજો આપ જાતે કરો આપજો જાતે કીડિયારું પૂરી પોતાના ઓફિસે ધંધાએ રોજગારે જાઓ કારણ કે જેટલું કીડિયારું પૂરવાથી કીડીઓને ધ્રુપતિ મળે છે એટલા તમારા વેપાર રોજગાર ધંધા ઉદ્યોગમાં પ્રગતિ ચોક્કસ થશે અને આખું વર્ષ તમે તમને સુખ મળે કેવલ ચૈત્ર મહિનામાં કીડિયાળું પૂરવાથી આખું વર્ષ તમને સુખ મળે અને જો રોજે રોજ કીડયારું પૂરવામાં આવે એ ઘરમાં કદાપી ધન ખૂટતું નથી એટલી વાત ચોક્કસ છે એ ઘરમાં કદાપી અનાજ ખૂટતું નથી એટલી વાત ચોક્કસ છે અને કિડિયારું પૂરવામાં આવે તો કોઈની સામે તમારે હાથ જરૂર નહીં પડે અને આ વાત પણ સત્ય છે તમે જીવનમાં જુઓ જીવનમાં જુઓ છો કે ઘણા લોકો પ્રશ્ન હોય છે અમારે એક સાથે અને તેર તૂટે છે બંને જણ નોકરી કરે છે નોકરી કરીએ છીએ બાળક નોકરી કરે છે છતાં પણ અમારે મહિનો પૂરો થાય એટલે એન કેન પ્રકારે કોકની પાસે પૈસા લેવા જ પડે છે અમારું પૂરું નથી થતું અને એવા જે લોકો છે એને ખાસ આ કામ કરવું જોઈએ કરવું જેની ઉપર ઋણ વધી ગયું છે દેવું વધી ગયું છે કરજદારો ઘરે આવે છે કોઈ જગ્યાએથી કોઈ રસ્તો નથી સૂજતો પોતાની જગ્યા મળતી નથી એવા લોકો ખાસ કરી પૈસા મેળવવા માટે કીડિયારું પૂરતા રહેજો આ પ્રમાણના નિયમો ધારણ કરજો જે ઘરમાં રોજે રોજ પ્રતિદિન આ પ્રમાણે ચૈત્ર માસમાં કીડિયારું પૂરવામાં આવે છે તો આખો વર્ષ તેમને એવું ફળ પ્રાપ્ત થાય છે અને સો વાત સત્ય છે એટલે પ્રિય દર્શક મિત્રો આ પ્રમાણે કાર્ય કરતા રહેજો તમારી જિંદગીમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે તો મિત્રો આપણે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ભગવાન સૂર્યનારાયણ દેવ આપ અને આપના પરિવારને સુખ સમૃદ્ધિથી ભરપૂર કરે તેવી પ્રાર્થના તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો